પાટણના નવા બસ પોર્ટમાં બાંધકામ હજુ બાકી હોવા છતાં નિયમોનું ઉલ્લંઘન કરીને બિલ્ડિંગ યુઝ એટલે કે બીયુ પરમિશન આપી દેવામાં આવી હોવાનો વિવાદ વકર્યો છે. પાટણ નગરપાલિકાના કોર્પોરેટરોએ નવા બસ સ્ટેન્ડની મુલાકાત લીધા બાદ ચીફ ઓફિસર હિરલબેન ઠાકર પર ગંભીર આક્ષેપો કર્યા છે. કોર્પોરેટર શૈલેષ પટેલે જણાવ્યું હતું કે બસ સ્ટેન્ડમાં એકથી ચાર માળનું બાંધકામ હજુ પૂર્ણ થયું નથી, તેમ છતાં ચીફ ઓફિસરે ગેરકાયદેસર રીતે આઠસો એક્યાવીસ દુકાનોને બીયુ પરમિશન આપી દીધી છે. આ પરમિશનો બાવીસ નવ બે હજાર પચીસના રોજ આપવામાં આવી હતી, જે સમયે બિલ્ડિંગ પાસે ફાયર સેફ્ટીની મંજૂરી પણ ન હતી. જાહેર હેતુ માટે વપરાતી આ ઇમારતમાં સુરક્ષાના સાધનો પર વગર જ પરમિશન આપવાથી ભવિષ્યમાં મોટી જાનહાનિ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ મામલે અધિકારીના ઈરાદાઓ સામે સવાલ ઉઠતા મુખ્યમંત્રી અને શહેરી વિકાસ મંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ભ્રષ્ટાચારના આક્ષેપો અંગે પત્રકારોના પ્રશ્નોના જવાબમાં તેમણે જણાવ્યું કે આવી ખોટી મંજૂરીઓ પાછળનો ઈરાદો તપાસનો વિષય છે. બીજી તરફ કારોબારી ચેરમેન મુકેશ પટેલ પણ ચીફ ઓફિસર પર બિલ્ડરો સાથે લેતી દેતી કરીને નિયમ વિરુદ્ધ કામગીરી કરવાના આક્ષેપ કર્યા છે. તેમણે રેલવે ગરનાળા પાસે આવેલ શ્યામ સ્ક્વેર કોમ્પ્લેક્સનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસ પહેલા થયેલા બાંધકામ માટે જ ઇમ્પેક્ટ ફી ભરી શકાય તેવો નિયમ હોવા છતાં તે પછીથી રજા ચીઠી ધરાવતા કોમ્પ્લેક્સને ઇમ્પેક્ટ ફી ભરાવીને રેગ્યુલર કરવામાં આવ્યું છે. અગાઉના ચીફ ઓફિસરે જે બાબત રેકોર્ડ પર નામંજૂર કરી હતી તેને વર્તમાન ચીફ ઓફિસરે કાયદેસર કરી હોવાનું તેમણે ઉમેર્યું હતું. નગરપાલિકાના સભાસદોએ માંગ કરી છે કે બસો માટેનું પાછળનું બાંધકામ પૂર્ણ હોવાથી બસ સ્ટેન્ડ તાકીદે શરૂ કરવામાં આવે, પરંતુ ખોટી રીતે અપાયેલી પરમિશન અંગે વહેલી તકે સ્પષ્ટતા કરવામાં આવે, અન્યથા પોલીસ ફરિયાદ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આપ અમે બસ સ્ટેન્ડની આજે તમામ સભાસદશ્રીઓ અહીંયા મુલાકાતે આવેલા, આપ શ્રીએ પણ જોયું છે.
From platform number
બસ સ્ટેન્ડની અંદર ઘણું બધું બાંધકામ હજી પૂર્ણ થયેલ નથી. ગુજરાત સરકારના સીજીડીસીઆરના નિયમ મુજબ બાંધકામ પરવાનગી નગરપાલિકા આપ્યા બાદ જેટલી મિલકત વાપરવા લાયક યોગ્ય હોય એની બિલ્ડિંગ યુઝ પરમિશન પાટણ નગરપાલિકા દ્વારા આપવાની થાય છે. પણ અહીંયા પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા એકથી ચાર માળની કુલ આઠસો ને એકવીસ દુકાનોની બીયુ પરમિશન ખોટી રીતે આપવામાં આવેલી છે.
super express bus number
અહીંયા સ્થળ ઉપર જોતા પહેલો, બીજો, ત્રીજો, ચોથા માળ ઉપર હજી મોટાભાગની દુકાનો બનેલી નથી. કેટલીક જગ્યાએ બાંધકામ ચાલુ છે.
પડશે.
બાવીસ નવ બે હજાર પચીસના રોજ આની building with permission Patan નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર દ્વારા ખોટી રીતે સરકારના પ્રવર્તમાન નિયમોની વિરુદ્ધમાં જઈ અને આપવામાં આવેલી છે.
Ordinary bus number
બાવીસ નવ બે હજાર પચીસના દિવસે આ બસ સ્ટેન્ડની અંદર ફાયર સેફ્ટીની પણ કોઈ જ મંજૂરી હતી નહીં.
super express bus number.
પ્રશ્ન એવો છે કે બસ Stand એ જાહેર હેતુ માટે વપરાતું આ બિલ્ડિંગ છે. અહીંયા ફાયર સેફ્ટીની સુવિધા ન હોય અને બિલ્ડિંગ વિથ પરમિશન આપવાથી જાનમાલનું નુકસાન થાય, પ્રજાને આ બાબત ભવિષ્યમાં મોટી જાનહાનિ થવાની સંભાવના છે. અમે ચીફ ઓફિસરની સ્પષ્ટતા માગી છે અને અમે જે રજૂઆત કરી છે એ મુખ્યમંત્રીશ્રી, શહેરી વિકાસ મંત્રીશ્રી, કમિશનરશ્રી, મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન અને રિજિયોનલ કમિશનરને મોકલી આપેલ છે. પાલિકાના ચીફ ઓફિસરે રેકોર્ડ ઉપર ખોટી મંજૂરી આપી છે. કોઈપણ સરકારી કર્મચારી સરકારના પ્રવર્તમાન નિયમો વિરુદ્ધમાં જઈ અને મંજૂરી આપે એટલે મારા કરતાં આપ બધા પત્રકારો વધુ સમજી શકો છો કે એવી ખોટી મંજૂરી આપવા પાછળનો એમનો ઈરાદો શું હોઈ શકે.
તમે શું કાર્યવાહી કરશો ખોટી મંજૂરી માટે?
અમે નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓએ ચીફ ઓફિસરશ્રીને લેખિતમાં આપેલ છે અને અમે એમની પાસે સ્પષ્ટતા માગી છે કે તમે અહીંયા જે બિલ્ડિંગ બનેલી નથી, જે દુકાનો પૂર્ણ બાંધકામ થયેલ નથી તેની તમે મંજૂરી આપી છે, તો સીજીડીસીઆરમાં આવી કોઈ જોગવાઈ નથી, તો તમે કયા નિયમ મુજબ આ મંજૂરી આપી છે તેની સ્પષ્ટતા કરવી અને જો યોગ્ય સ્પષ્ટતા કરવામાં નહીં આવે તો અમે કાયદાકીય સલાહ લઈ અને આ બાબતે પોલીસ ફરિયાદ સુધીની કાર્યવાહી કરીશું. બસ સ્ટેન્ડ આગળના બાંધકામની કોઈ હાલ એવી ઉતાવળ નથી. પાછળનું બસ સ્ટેન્ડ એ પાછળ બસો ઊભી રહેવાની છે, એટલે પાછળનું બાંધકામ પૂર્ણ થયેલ છે તો બસ સ્ટેશન ઝડપથી શરૂ થાય એવી અમારી મુખ્ય માગણી છે. અમે અવારનવાર આ બાબતે રજૂઆત કરતા આવ્યા છીએ અને રજૂઆત કરતા રહીશું. શકો છો આ મંજૂરી પરથી કે આવી મંજૂરી, આવી ખોટી મંજૂરીઓ આપવા પાછળનો ઈરાદો શું હોઈ શકે?
એટલે આમાં એટલે આમાં તમે માનો છો કે મીઠાઈ કંઈક આપી હોય?
તમે સમજો છો ને કે મીઠાઈ ક્યારે આપવામાં આવે અને આવી ખોટી મંજૂરી ચીફ ઓફિસરે શું કામ આપવી જોઈએ? શું કરવાની મીઠાઈ હતી કે અન્ય મીઠાઈ હતી એ તપાસનો વિષય છે.
આક્ષેપ નથી કર્યો ભક્તશાહી, પણ આખું ગામ કહે છે આ ખોટી રીતે તમે આ બીયુ આપે છે, ખોટી રીતે ઇમ્પેક્ટ બી બનાવે છે, એ આખું ગામ કહે છે અને બધા બધા બધાને જાણ ખબર છે.
આજે વિકાસના કામોમાં તમને સાથે રાખે છે કેમ?
જરાય નહીં, એમની જાતે નિર્ણય લે છે, એ કાયદાથી ગભરાતા જ નથી, કાયદો પોતાના ગજામાં લઈને ફરે છે. અમે હાલ બસ સ્ટેન્ડની મુલાકાત લેવા બધા જ કોર્પોરેટરો સાથે અમે આવ્યા છીએ અને તમે જોઈ શકો છો હજી પૂરું બાંધકામ નથી અને એનું બીયુ પરમિશન મળી ગયું છે. મિત્રો, આમાં મોટી લેતી દેતી થઈ છે બિલ્ડરો સાથે અને આ બીયુ પરમિશન આપવામાં આવી છે. આવો જ એક બીજો પ્રશ્ન છે પ્રશ્ન એમાં જે ઇમ્પેક્ટ ફી ભરાવી છે એ રેલવે સ્ટેશનથી વનરાજ સુધી જે વચ્ચે વનરાજ સોસાયટીના નાકે જે કોમ્પ્લેક્સ બન્યું છે એ કોમ્પ્લેક્સ બાવીસ સપ્ટેમ્બર પહેલાંનું જે ઇમ્પેક્ટ ફી ભરવાની હોય, જે નિયમ હતો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસ, એના પહેલાં જે બાંધકામ થયું હોય એને ઇમ્પેક્ટ ફી ભરી શકાય, પણ રજા ચીઠી જ એના પાછળ રજા ચીઠી જ મળેલી છે અને એનું એની ઇમ્પેક્ટ ફી ભરાવી અને એને કાયદેસર કરવામાં આવી છે. મિત્રો, એમાં અગાઉના ચીફ ઓફિસરે એ નામ મંજૂર કર્યું છે, રેકર્ડ ઉપર છે, નામ મંજૂર કર્યું છે, તે છતાંય પણ અત્યારના હાલ ચાલુ ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે અને કોઈ પણ હિસાબે કાયમી કરવા માટે, રેગ્યુલર કરવા માટે એમને ઇમ્પેક્ટ ફી ભરાવી અને રેગ્યુલર કરી છે.
કયું મોલ છે એ રહ્યું?
કે શ્યામ બધું કે શ્યામ સ્ક્વેર.
પાટણ નગરપાલિકાના નવા બસ સ્ટેશનનું બીયુ પરમિશન ફક્ત ને ફક્ત જાહેર હેતુથી, જાહેર જનતા તકલીફમાં ના મુકાય અને બસ સ્ટેશન વહેલું શરૂ થાય તે હેતુથી આપવામાં આવ્યું છે અને પાર્ટ બીયુ જીડીસીઆરના નિયમ પ્રમાણે આપવામાં આવ્યું છે. પણ જે એ લોકો આક્ષેપ કરી રહ્યા છે તે લોકોએ કથિત લેતી દેતી ક્યાંક એમની અપેક્ષા કરી હશે ને એ અપેક્ષામાં એ એ લોકોને પૂરી નહીં થઈ હોય એટલા માટે થઈને આ પ્રકારના આક્ષેપ કરે છે. આ આક્ષેપ કરનારા જે લોકો છે એમાંથી એક જણને તો દિવાળીના આસપાસ ખુલ્લા પગે ક્યાંકથી કોઈ સોસાયટીમાંથી ભાગવું પડ્યું હતું, એ પરિસ્થિતિ એમની આવી હતી. એટલે આક્ષેપ કરતાં પહેલાં એમને વિચારવું જોઈએ કે તેઓ પોતે કેટલી નૈતિકતા રાખે છે. મેં સંપૂર્ણ પારદર્શક પદ્ધતિ સાથે પાટણ નગરપાલિકામાં કામગીરી શરૂ કરેલી છે. એ પહેલાં બિલ્ડરોને ધમકાવીને, એ લોકોને બ્લેકમેલ કરીને અમે અરજી કરીશું, તમારી ફાઇલ અટકી જશે, એ પ્રકારની સિસ્ટમ અહીંયા ચાલતી હતી. ઓફલાઈન ફાઇલ સિસ્ટમ ચાલતી હતી. પહેલાં ઓફલાઈન ફાઇલ સિસ્ટમો એમના ટેબલ ઉપર જાય, એ લોકો જોવે, પછી બિલ્ડરને ફોન કરવામાં આવતો હતો. એ બધી જ સિસ્ટમો બંધ કરી અને જેવી ફાઇલ આવે લોગિનમાં એને બે જ કલાકમાં નિકાલ કરી દેવામાં આવે તેવી પારદર્શક પદ્ધતિનો અમલ કરવામાં આવ્યો. આથી તેઓએ જે સૂચવી છે એ મીઠાઈ તેમને નથી મળી અને એના કારણે આવા ખોટા આક્ષેપ કરી રહ્યા છે. અને આક્ષેપ કરવાવાળી ટોળકીની અંદર એક બીજા જે છે એ તો પોતે બ્લેકમેલ કરવા કરવા માટે જાણીતા છે અને એમના ઉપર સંખ્યાબંધ કેસ થઈ ગયેલા છે, લિસ્ટેડ બુટલેગર છે, અને એ લોકો જ્યારે ચીફ ચીફ ઓફિસરની પારદર્શક આ પદ્ધતિ છે એના પર આક્ષેપ કરે તો એવા આક્ષેપોમાં કોઈ તથ્ય નથી. અને મેં જે કામગીરી કરી છે તે મને ખબર છે અને હું મારા કામ અને મારા નિર્ણય માટે થઈને હું અફર છું, એમાં કોઈ બેમત નથી.
પાર્ટ બીયુ પરમિશન કાયદાની રૂએ નથી આપી કે એવો આક્ષેપ છે, શું કહેશો?
જીડીસીઆરમાં પાર્ટ બી પરમિશનની જોગવાઈ છે, આપી શકાય છે.
બીયુ પરમિશન માટે આપણે મીઠાઈ લઈને પરમિશન આપી છે એવું કહેવાનું છે.
એ મીઠાઈ શબ્દનો અર્થ જ મને અહીંયા પાટણમાં આવીને પછી ખબર પડી કે આ મીઠાઈ કઈ મીઠાઈની વાત કરે છે.